પહેલાં તો તમે આ ડેમો વિડીયો જોઈ લો.
નમસ્તે મિત્રો, હું હિતેશ બારિયા છું અને હું એડિટર છું. જો તમને ઇન્સ્ટાગ્રામ વિડીયો એડિટિંગની જરૂર હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો.
તમે થંબનેલ જોઈને તો સમજ સમજી જ ગયા હશો મિત્રો કે ફોટોથી વિડીયો કેવી રીતે બનાવવો. તો સૌથી પહેલાં તમારે ગૂગલ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ઓપન કરીને અહીંયા સર્ચ લખવાનું છે Gemini AI. એવી રીતના સર્ચ મારી દેશો એટલે અહીંયા પહેલાં જ નંબરનું ઓપ્શન આવી જશે, એની ઉપર ક્લિક કરવાનું છે. પણ સૌથી પહેલાં તમે નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો ચાલુ કરીએ તેથી પહેલાં. અને નવો વિડીયો કયા ટોપિક પર બનાવવું એ પણ જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો ચલો આપણે ચાલુ કરીએ વિડીયોને. તો અહીંયા જેમિની પર ક્લિક કરશો, થોડાક લોડિંગ લેગા. લોડિંગ લેને કે બાદ તમારે સામને આવું ઇન્ટરફેસ આવશે. તો ફોટો બનાવો એની પર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા ક્લિક કરી લેવાનું છે. અહીંયા ક્લિક કરીને અહીંયા ગેલેરી ફાઇલ આવી ગયું છે. તો સૌથી પહેલાં તમારે ગેલેરી પર ક્લિક કરી દેવાનું છે. ગેલેરી પર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવશે. તો તમારે લાઇટમાં જતું રહેવાનું છે, તમારા ફોટા હોય ત્યાં. તો આપણે આ ફોટા પર વિડીયો બનાવવાનો છે, તો એને થઈ ગયું ઉપર ક્લિક કરી લઈશું. વિડીયો કાપી કાપીને ના જોતા, નહીં તો કંઈ ખબર ના પડે. પૂરો જોજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, તેથી કરીને સૌથી પહેલાં કોઈ પણ વિડીયો આવે તો તમારી પાસે નોટિફિકેશન પડી જાય. તો અહીંયા તમારે લખવાનું છે, તમે ગુજરાતીમાં પણ લખી શકો છો, ઇંગ્લિશમાં પણ લખી શકો છો અને હિન્દીમાં પણ લખી શકો છો. અહીંયા કોઈ તમારે ફ્રોમ બ્રોમ નાખવાનું નથી, અહીંયા તમારી જાતે જ લખવાનું છે, તમારા અંદાજથી જેવું બનાવવાનું હોય વિડીયો એવું. તો અહીંયા આપણે ફટાફટ લખી દઈએ છીએ સન સિનેમેટિક, સોરી, અહીંયા હું લખી દઉં છું slow slow machine scene video બના બનાવો સિનેમેટિક.
આટલું લખાઈ ગયા પછી તમારે અહીંયા સેન્ડ પર ક્લિક કરી દેવાનું છે. એટલે તમારે બેથી ત્રણ ચાર મિનિટ લાગશે વિડીયો બનાવવા બનવામાં વાર લાગશે થોડી, બેથી ત્રણ મિનિટ, વધારે નહીં લાગે, તો બનીને આવી જશે. તો આપણે ફટાફટ કરી લઈએ છીએ. અને
વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજો કયા ટોપિક પર વિડીયો બનાવીએ જરૂરથી કોમેન્ટમાં જણાવજો.